બનાસકાંઠા જિલ્લાના વડા મથક ખાતે આવેલી નશાબંધી અને આબકારી કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા લાંચિયા અધિકારીઓ તેમજ કર્મચારીઓ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આ અધિકારીએ હેલ્થ પરમિટ લાયસન્સ કાઢી આપવા માટે લાંચ માંગી હતી, જેમાં એસીબીની ટીમે તેમની ઓફિસમાં જ છટકું ગોઠવીને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. બનાસકાંઠા જિલ્લાની સરકારી કચેરીઓ કામના બદલે દામની નીતિ ચાલી રહી હોય તેમ લોકોને પોતાના કામો કરાવવા માટે અમલદારોને હાથોહાથ પૈસા આપવા પડી રહ્યા છે, જેમાં કેટલીક વાર જાગૃત નાગરિકોના કારણે આવા લાંચિયા અધિકારીઓ જેલના સળિયા ગણતા થતા હોય છે. તેમ છતાં લાંચ પ્રથા નાબૂદ ન થતા અવારનવાર લાંચ રૂશ્વત લેતા અમલદારો ઝડપાતા હોય છે. જે વચ્ચે પાલનપુરના જોરાવર પેલેસમાં આવેલ નશાબંધી અને આબકારી કચેરીમાં એક અરજદારે હેલ્થ પરમિટ લાયસન્સ મેળવવા અરજી કરતા કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક અને નાયબ નિરીક્ષક હિતેન્દ્રસિંહ ઘનશ્યામજી મસાણી આ લાયસન્સ મેળવવા માટે સરકાર ફીની સાથે વધારાના સાત હજારની લાંચની માંગણી કરી હતી. જોકે અરજદાર આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેમને પાલનપુર એસીબીનો સંપર્ક કરતા એસીબી પીઆઈ એન એ ચૌધરીએ તેમની ટીમ સાથે નશાબંધી અને આબકારી કચેરીમાં છટકું ગોઠવ્યું હતું, જેના કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક હિતેન્દ્રસિંહ મસાણી ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી તેની પાસે ઘી સાત હજારની લાંચની રકમ સ્વીકારતા એસીબીની ટીમે લાંચિયા અધિકારીઓ ઝડપી પાડી તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈ લાંચની લત ધરાવતા અધિકારીઓ તેમજ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.